જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો ઘણા ટાઈમ પછી આપણે આવો વ્લોગ વિડીયો બનાવીએ છીએ. તો આપણે ગાંધીનગરથી આપણા પાર્ટનર જે રૂમે રહેતા હતા એ મહેમાન આવ્યા છે. તો આપણા ગામમાં આવ્યા છે ભગુડામાં, તો આપણે મળીએ એને. એને અહીંયા ફ્રેશ ફ્રેશ થવાય છે અત્યારે, તો ફ્રેશ ફ્રેશ થઈ જાય એટલે આપણે મળીએ. પછી થોડુંક માતાજીના પેઢીઓ બેડીઓ ચડાવવાનું છે, એ બધું ચડાવી દઈએ. તો કમેન્ટ કરજો તમે બધા ઓળખતા હો તો કોણ છે એ. તમે બધા ઓળખતા રહીશો ને રખડીએ આજનો દિવસ. તો અહીંયા ભગુડામાં દાદાને અહીંયા રૂમમાં ઉતારો આપ્યો છે. કેવું લાગ્યું દાદા અમારું ગામ?
બહુ મજા આવી, માતાજીના આશીર્વાદ.
હા,
હજી આગળ સફળતા મળતી રહે, માતાજીના આશીર્વાદ મળતો રહે.
તમે શું દાદાએ માનતા કેવી છે કે ભાઈ નોકરીમાં લાગી જાય તો આવીશ, ભેળિયો બેળિયો ચડાવી ભગુડા આવી. તો આવ્યા છે દાદા ને અહીંયા ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે.
માનતા તે માની હતી અમારા માટે.
હા, મેં માની હતી પણ દાદા આવ્યા છે હાજરી દેવા.
આ ભાઈની મેં માનતા માની હતી, આ ભાઈ લાગી ગયા હાઈકોર્ટમાં.
ગઢવીભાઈની માનતા હતી, એ પહેલા આવી ગયા હતા. તો દાદા જાય હવે રખડવા આજુબાજુ. દાદા આવ્યા છે ભેળિયો ચડાવવા. માતાજીનો ભેળિયો લઈ લીધો છે. તો હવે આપણે અંદર જઈએ, માતાજીને ચડાવીએ, પૂજાપાઠ કરીએ.
ઓમ શ્રી મા ભગવતી મંગળદેવી, ઓમ શ્રી મા ભગવતી મંગળદેવી, મા ભગવતી મંગળ, ઓમ શ્રી મા ભગવતી મંગળદેવી.
જય.
ચાલુ રાખો.
તો દાદા ભેળિયો ચડાવ્યા હતા ભગુડા અમારા ગામમાં. દાદાને નોકરી મળી ગઈ છે ફાઇનલી મેરીટાઈમ બોર્ડમાં. તો દાદા ખુશીથી ખુશીથી આવ્યા હતા, ભેળિયો ચડાવી દઈ, માતાજીને માનતા હતી તો ચડાવી દીધો છે મિત્રો.
માતાજીની દયા છે ભાઈ.
હવે દાદાને હું અમારો અમારો વિસ્તાર દેખાડું, બધા રખડાવું થોડોક દી, આખો દી, કાલનો દિવસ હજી અહીંયા.
મને લેવા તું ડાયરેક્ટ ઓલું કે પેલા તારે તારું ફેસ રિવીલ કરવાનું હોય,
કેમ તમે? હા, એ બધું કરી નાખ્યું રિવીલ ફેસ. મિલનભાઈને ગાડીમાં બેસાડીને ફરવા લઈ જઈએ મિલનભાઈ.
મતલબ આગળનું આવી ગયેલું છે બધું.
હા,
એવું છે.
દાદાને ફોરેનમાં બેસાડ્યા છે અને દાદાને અમે એટલે અમારા એરિયામાં ફેરવીએ છીએ.
દાદાને બગદાણા પ્રસાદી લેવી છે. એ કે બગદાણાની મને પ્રસાદી લેવાની બહુ ઈચ્છા છે. તો પેલા બગદાણા જઈ આવીએ, પ્રસાદી લેવડાવી દાદાને, પછી પૂછીએ કેવો તમારો અનુભવ રહ્યો અમારે બગદાણા ધામનો પ્રસાદ લઈને. તો પહોંચી ગયા છીએ આપણે બગદાણા. વિશ્વજીતભાઈ મેરીટાઈમ બોર્ડના અધ્યક્ષ બગદાણા. તો ચાલો દર્શન કરીએ પછી જમવા જઈએ. તો દાદાને બગદાણા દર્શન કરાવ્યા છે. અહીંયા આરતી શરૂ થઈ ગઈ, આરતીનો લાભ લઈને પછી પ્રસાદી લેવા જઈએ. દાદા આવી ગયા છે બગદાણાના રસોડે જમવા, બેસી ગયા છે લાઈનમાં. આ રસોડું છે બગદાણાનું હેવી. માયા કે ખીર આવી ગઈ છે, ખીર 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 આવી ગઈ, પૂરી આવી ગઈ, પૂરી પૂરી. થોડાક જ નાખજો બસ.
તો હાલો કહી દીધા.
ખીર છે આ ખીર, ખીર પૂરી, રોટલી, દાળ ભાત.
પાકું છે, મળી જાય તો જ દવા ને, ખોટા ખોટા ધોકો ન કહેવાય.
બાપા સીતારામ, બાપા. તો મિત્રો આપણું આવી ગયું છે બગદાણાનું જમવાનું છે. ખીર પૂરી છે, શાક રોટલી છે, બે શાક છે, ગાંઠિયા છે, દાળ ભાત. તો બાપા સીતારામ, મળીએ ખાવા. દાદા કાચરા લઈ છે, ખાટા કાચરા લીધા છે. કેમ દાદા ખાટા કાચરા ખાટો ખાવાનું મન કેમ થાય?
આ તો
હે હાલો હાલો, શબ્દ નથી તમારી પાસે હવે.
શબ્દમાં એવું છે કે એમાં શું મજા આવે, પેટમાં ઉલેવાળા ન થાય ટૂંકમાં.
ઠીક.
અને ગોપનાથ બીચે લાવ્યા છીએ. જો
લે
રિંગ વાગી દાદાના ફોનની.
કેજીએફ
ઘરે ફોન એવું.
કોનો ફોન આવ્યો?
ઘરે.
ઘરનાનો. થોડુંક નાળી પાણીની મજા માણી લઈએ. સાહેબ ગઢવી સાહેબ પીવે છે, અમે પીએ છીએ. આ ભાઈને નથી ભાવતું. ઓલા ભાઈ આમ થોડાક વહીવટમાં છે ઘરના. ઘરનાનો ફોન આવ્યો એમ કે જો ભાઈ ઊભો ને તો પી લઈએ.
આવે નહીં, વિડીયો ઉતારીએ.
તો દાદા દાદા પી શું કહેવાય, ખાઈ ગયા છે ફૂલ પેટ દો.
ભાઈ, માપમાં જ ખાધું છે. બાપા સીતારામની પ્રસાદી લીધી છે.
હા, બાપા હિતારામની પરસાદી લીધી તમે, હરા કિરાઈ પરસાદી કહેવાય. અને બે નારિયેળ પી ગયો.
નારિયેળ બે કઈ રીતે પીધું ખોટો?
તો આ આ શું છે?
એ તમે પીધા.
દરિયે બેઠા છે ગોપનાથ દરિયે. મિત્રો, ગોપનાથથી નીકળી ગયા છીએ અમે પાછા ભગુડા સાઈડ.
હા, બસ એ બહુ
હવે ભગુડા જઈએ વહેલા, કેમ કે આ ભાઈને એકના લગ્નમાં જવાનું છે તળાજા સાઈડ, તો પગી જઈએ ભગુડા.
ફોન કર્યા રાખવાનો. મારી નેટવર્ક કેવું છે, તમે કોલ કરતું રહેવું પડે. બાકી ગમે એટલો ગમે ફોન તો પછી બોલાય જાય.
હા હા તો દાદાને લાવ્યો છું મારા ગામના ડુંગરે. જય માતાજી.
જય મા ખોડિયાર. બધું ક્યાં છે?
હમ
નારીમાં એવું હતું, ન્યાય માનતા હતી
ના હું તારી ગધરા.
ગળતર. હા, માતાજીના દર્શન કરવાની
હમ તો દાદાની માનતા પૂરી થઈ ગઈ છે ભગુડા. કેવું લાગ્યું દાદા મારું ગામ?
બહુ મજા આવી.
હજી તો દાદાને તળાજા લગ્ન કરવા જવાનું છે, દાદાના નહીં પણ ભાઈબંધના. અને હજી તો કાલે નીકળશે. દાદા અહીંયા ઠીકરાનું ઘર બનાવ્યું છે. માતાજી પાસે માગ્યું છે કે મારે એવડું ઘર જોવે છે.
એક પ્રકારની માન્યતા છે, આપણે એમ થાય કે માન્યતાઓ પૂરી કરીએ અને બધી પ્રકારની શ્રદ્ધા અને ભક્તિનો આનંદ લઈએ.
એવી માન્યતા છે અહીંયા ઘણા છે એવા. હા હા હા. એટલે તો અત્યારે એક ભાઈબંધના લગ્ન છે, ત્યાં અમને લાવ્યા છે બધા એને. અમે તો ઓળખતાય નથી.
એવું ન હોય, મિત્રના ભાઈ આપણા ભાઈ બન
તમે ઓળખો? હું નામ છે મારા તારું? હે, તમે
નો કોમેન્ટ્સ.
તમે નામ તમે ઓળખો વરરાજાને? મારા હારા ખાવા વગી જાય, અહીંયા ઓળખતા નથી.
ના ના, વરરાજા ના ના, હું બોલું ઉદ્ધવસિંહ સોલંકી.
હા, એ તમને હવે ખબર પડી.
ના ના, મને ખબર જ છે.
મારા હમસે હતા એ અરે કટ કટ લે.
ખબર ને કોના લગ્ન છે અને ખાવા આવ્યા છે.
તો લગ્નમાંથી આવી ગયા છીએ ને અહીંયા તાપણું કરીને બેઠા છીએ. છે બધા મિત્રો છે, થોડુંક નાના નાના મિત્રો બધા. વિશ્વજીતભાઈ છે.
આમાં તો ભાઈ જીવન જીવી લેવું પડે ભાઈ.
હા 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 મિત્રો, મેં હરી ફરીને આવી ગયા છીએ અમારા ઉતારે.
હું મિત્રો,
હા, તો
આ તો એક કરતા અઘરું કહેવાય, તમે ઢીલો તારું.
હવેથી આપણા બ્લોગ શરૂ થશે, કેમ કે પોલીસ ભરતીની જાહેરાત થઈ ગઈ છે, તો હવે આપણે પાછી તૈયારીમાં આવશું. તો દાદાને બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો, કેમ કે એ પાસ થઈ ગયા છે. દાદા, કેવો લાગ્યો અમારા ગામનો અનુભવ?
જય મોગલમાં.
કેવો લાગ્યો?
ગામમાં ખૂબ મજા આવી.
મજા આવી
મોગલમાના સાનિધ્યમાં આશીર્વાદ મેળવો અને તેમજ માતાજીના આશીર્વાદ મળતા રહે અને અમે આમ નામ સફળતા પ્રાપ્ત કરતા રહીએ.
કે કટ નહીં થાય કઈ? તો તો દાદા તૈયાર થઈ ગયા છે, હવે એને વળાવીએ છીએ. નાસ્તો બાસ્તો કરાવી લીધો છે. તો આજે છે બાવીસ તારીખ.
નથી પણ જવું પડે એવું છે.
તો રોકાઈ જાવ પણ બે ચાર દિવસ.
ના, હવે તો પછી કામ ધંધે લાગવું પડે ને પાછું.
શું કામ ધંધો છે?
બાકી આ તો રોકાયેલું ઓછું છે, પરંતુ મજા જ આવે રાખે.
તો આવજો દાદા, પછી બીજી એકાદ એક્ઝામમાં પાસ થઈ જાવ તો પાછા.
અરે પાકું પાકું આવવાનું જ હોય ને, ગઢવીને ભેગું લેતા આવી.
હા, અને કંઈક આપણા સબસ્ક્રાઈબરને કહીજો, મહેનત કરતા રહેજો, સફળતા મળી જશે. તમને કેટલા ટાઈમે સફળતા મળી?
મહેનત તો કરવી પડે. પાંચ છ વાર થઈ ગયા.
હા, દાદાને પાંચ છ વર્ષ તૈયારી કોન્સ્ટન્ટ કરી ત્યારે માઇન્ડ સફળતા મળી છે.
એ તમે કેટલી ભરતી હોય, તમે થોડાક થોડાક માર્ક રહી જાઓ, પણ હવે નિરાશ થવાનું નહીં.
હા, એમ એક એક બબે માર્કે ઘણીમાં રહી ગયા, અમુકમાં ઇન્ટરવ્યુમાં રહી ગયા, પણ ફાઇનલી સીસી બી ગ્રુપમાં મેળ પડી ગયો. તો
જય મોગલ, જય સિયા રામ.
હું પણ ટૂંક સમયમાં ગાંધીનગર જાઉં છું હવે. તો મળીએ આપણે આગલા નવા વિડીયોમાં.
ટૂંક સમય વહેલો આવે તો સારું હવે.
તો દાદાને બેહાડ દઈ બસમાં. ભગુડાના પાટિયા લઈને આવ્યો છું હાઈવે ઉપર. જય માતાજી. હવે બસ કે વાહન આવે ભાવનગર સુધી, ત્યાં બેહાડ દઈ. ત્યાં દાદાની બસ બુક છે. બુક કરી કે
બુક તો કર. એ ગઢવીને ખબર હવે.
લે,
સીટ જોઈને બુક કર ફટાફટ. હું તો કઈ રીતે રીતે
એક કામ કરો, બેસી જાવ અત્યારે ભાવનગરના વાહનમાં, પછી કરો બુક.
ના ના ના.